ભાઈ આજે સંતવાણી દરમિયાન તમને પર્સનલી ઉદ્દેશ્ય સાથે નથી કહેતી, જસ્ટ હું મારા અનુભવો અને અભિપ્રાયો રજૂ કરું છું કે આજે પુષ્પ વર્ષા છે ને, ભાઈ એની જગ્યાએ સાચા હતા કે બેન તમે પુષ્પ વર્ષા કરો અને આ પેટીમાં જાય ને તો સૂર એના ખરાબ થઈ જાય. પણ આ અમરધામની એ પુષ્પ વર્ષા છે કે પૈસાથી જે સૂર અને જે તાર ન મળે જિંદગીના, સમાજથી તરછોડાયેલા, પરિવારથી તરછોડાયેલા, ગંભીર બીમારીઓથી, રોગોથી પીડાતા, હેરાન થતા લોકોના, એ આ અમરધામની જે પુષ્પ વર્ષા છે ને એનાથી અમરમાં કંઈક કેટલાના તાર છે ને અને સૂર છે એ જોડી દે છે. એટલે અમરધામથી અમે આ અમરમાના આશીર્વાદ રૂપે પુષ્પ વર્ષા સાથે લઈને આવીએ છીએ કે અમે જ્યાં જ્યાં જઈએ છીએ ત્યાં જો અમરમાં અમારા કાર્યમાં, અમારી સેવામાં સેજ પણ ખોટ અને ઉણપ ન હોય તો આ પુષ્પ વર્ષા જ્યાં જ્યાં સુધી પહોંચે, જેના જેના ઉપર પહોંચે, એના પ્રારબ્ધ કર્મમાં કોઈ પણ આવી પીડા હોય, કોઈ પણ શારીરિક પીડા હોય, કોઈ પણ માનસિક પીડા હોય, કોઈ પણ સામાજિક પીડા હોય, એને માં અમર તમે દૂર કરજો, એને હરી લેજો. અને એ ઉદ્દેશ્ય સાથે છે ને કદાચ પાંચ સાત હજારમાં સૂર તો કમ્પ્લીટ થઈ જશે, પણ પાંચ સાત હજાર નહીં, પાંચ પાંચ દસ દસ લાખો રૂપિયા નાખતા જે સમાજથી તરછોડાયેલા, સમાજથી પીડાતા, શારીરિક માનસિક વ્યથાથી પીડાતા લોકોના અંધશ્રદ્ધામાં લાખો કરોડો રૂપિયા નાખ્યા પછી જે સૂર અને જે તાર મળ્યા નથી ને, એ અમરધામ આંગણે અમરમાના આશીર્વાદ રૂપિયા પુષ્પ વર્ષાથી જોડાઈ ગયા છીએ. એટલે અમારો એક પ્રેમ ભાવ હતો કે જ્યાં સુધી આ પુષ્પ વર્ષા પહોંચે ત્યાં સુધી અમરમાના આશીર્વાદ રૂપે વરસાવો. કદાચ આ સૂર ને તાર તો પાંચ હજારમાં રિપેર થઈ જશે, પણ એક વખત માં અમરના આશીર્વાદ તમારા અને મારા બધા પર પડી જશે ને તો જિંદગીના નહીં પણ ભવો ભવના સૂર તાર છે એ મળી જશે. એટલે જેની પણ પેટી છે એને કંઈ ખર્ચો આવે તો મને પર્સનલી મળી અને કરાવજો, હું રિપેરિંગનો પૈસા છે આપી દઈશ. મારો ઉદ્દેશ્ય માત્ર આના માટે તો અહીંયા જ નહીં, અમરધામ આશ્રમ પર જ નહીં, પણ જ્યારે જ્યારે હું એક અંતરના આરાધ સાથે બહાર નીકળું કે ઈશ્વરે મને જે કંઈ પણ સત્કાર્ય આપ્યું છે, જે કંઈ પણ મારા પ્રારબ્ધ કર્મને આધીન, જે કંઈ પણ મારા પૂર્વજો છે, મારા માતા પિતા છે, મારા સદગુરુ છે, એના સેવાના આશીર્વાદ રૂપે મને જે મળ્યું છે, મેં ખૂબ દિલથી કામ કર્યું છે. જગત કઈ દ્રષ્ટિથી જોવે છે મને કાંઈ લાગતું વળગતું નથી, પણ મારું અંતરાત્મા એમ કહેતું હોય કે તું સાચા રસ્તે, સારા રસ્તે નિસ્વાર્થ ભાવે જ્યારે કાર્ય કરે છે અને ત્યારે કોઈ પણ પ્રભુજી હોય, કોઈ પણ દુખી દુખી પીડિત જીવ હોય અને આવીને મને એમ કહે કે બેન તમે અમરમાને મારા વતી પ્રાર્થના કરજો, ત્યારે હું મા અમરને અરજ કરું છું. અને મને મારા કર્મ ઉપર એટલો દ્રઢ ભરોસો છે કે મારી મા અમર સાંભળે છે. એટલે જ્યારે જ્યારે મને જ્યાં આમંત્રણ મળે ત્યારે એક ભાવથી જ હૃદયના જાઉં છું કે ઈશ્વરે જે કંઈ પણ સત્કર્મ કરવાનો આ હાથે મને અવસર આપ્યો છે, એ હાથથી, ફૂલથી, આશીર્વાદથી, મારા શબ્દોથી જ્યાં જ્યાં દુખી પીડિતો જીવો માટે મારાથી કરુણાની દ્રષ્ટિથી જ્યાં અપાર પ્રેમ એક માં વરસાવી શકે, માં અમર વરસાવી શકે, એટલી જો મને નિમિત્ત બનાવીને પણ આ ધરતી પર મોકલી હોય તો હું એક પ્રયત્ન જરૂર કરું કે પીડિતો માટે, નિરાધારો માટે, જે દુખી જીવ છે એના માટે હું જે કંઈ પણ થાય એ અડધી રાત્રે પણ કરવા નીકળું. અત્યારે અમારે ધ્રોલમાં એક બેન છે, નિર્વસ્ત્ર હાલતમાં અત્યારે હેરાન થાય છે. છેલ્લા એક વીકથી ફોન આવે છે. અહીંયાથી હું સીધી ત્યાં જ જવાની છું. પણ આમ તો આપણે બધા ખૂબ સમજદાર ઘરમાંથી, સમજદાર પરિવારમાંથી છીએ, ત્યારે જ આપણા આંગણે આ પ્રસંગે સંતવાણીનું આપણે આયોજન કર્યું હોય. સંતવાણી, કથા, સપ્તાહ, ભજન, સત્સંગ આપણે બધી જગ્યાએ સાંભળીએ છીએ. આ બધાયનો છેલ્લો સંદેશો એક એવો જ છે કે તમે મનુષ્ય રૂપે આ પૃથ્વી પર આવ્યા છો, તમે પરિવાર રૂપી ઘર રૂપી માળો બાંધ્યો છે, તો તમે તમારા ઘર પરિવારની જવાબદારી જે તમારે ખરેખર નિભાવવાની છે એ નિભાવો. તમારા ઘરમાં બાળક છે તો બાળક તરીકેની જવાબદારી મા બાપ પોતાના બાળકને ઉછેરવું, મોટું કરવું, ભણાવવું, ગણાવવું, પગભર કરી સક્ષમ કરવું, એ ક્રમ આપણે બાળક પછી આપણે મોટા થઈએ, આપણે આપણા સંતાનોને મોટા કરીએ. પણ અત્યારે સમય એટલો પરિવર્તનશીલ આવી ગયો છે. હું રોજ ગ્રાઉન્ડ લેવલે જોઉં છું આ બધું કે જ્યાં સુધી શરીર સાજું છે, દીકરો, ઘરવાળી, ભાઈ, બેન, મા બાપ, જ્યાં સુધી તમને કંઈક કામમાં આવે છે, પછી એ ઘર કામમાં હોય, આર્થિક રીતે કમાઈને દેતા હોય કે કોઈ પણ રીતે તમને એક વ્યક્તિ કામ આવે છે, ત્યાં સુધી તમારા પરિવાર માટે કામનું છે. પણ જેવું એ કમાતું બંધ થાય, ઘર કામ કરતું બંધ થાય, માનસિક બેલેન્સ એનું વયું જાય કે પછી એને કોઈ શારીરિક એવી રોગ આવે ને પીડા આવે, તો આપણે બધા બે દી પાંચ દી બાજુમાં રહી પછી આપણને એનાથી સુખ ચડે છે. આપણે ભૂલી જઈએ છીએ કે આ અમારું સ્વજન છે. ત્યારે તમને અને મને ભજન, સત્સંગ, કીર્તન અને કથા એ સમજાવે છે કે તું ડગલે ને પગલે તારા કર્મ ઉપર નજર રાખ. તારે ક્યાંય દાન કરવાની જરૂર નથી, ક્યાંય બહાર સેવા કરવા જવાની જરૂર નથી, ક્યાંય ભજન કરવા પણ જવાની જરૂર નથી, સત્સંગ કરવા પણ જવાની જરૂર નથી. પણ અત્યાર સુધી જીવનમાં જે ભજન, સત્સંગ, જે કર્મ કરો છો, તમારા પરિવારની પહેલી જવાબદારી નિભાવો. અનાથ આશ્રમ, અંધાશ્રમ, વૃદ્ધાશ્રમ, માનસિક અસ્થિર આશ્રમ, આ બધા આશ્રમો કરવાની જરૂર જ નથી. આજે આપણે આપણા ઘર પરિવારની જવાબદારી નિભાવવા માટે તૈયાર નથી ને, એટલે આપણે આ આશ્રમો ગોતવા પડે છે. અને મને તો ખબર છે કે આવનારા પાંચ વર્ષમાં ઘરે ઘરે માનસિક અસ્થિર દરેક લોકો અત્યારે નેવું ટકા ડિપ્રેશનની દવા ખાય ત્યારે નીંદરો આવે છે. હું લાઈવના માધ્યમથી કહું છું અને સ્ટેજના માધ્યમથી કહું છું, આવનારા સમયમાં માનસિક અસ્થિરની જે દવા કરતા ડોક્ટરો છે ને, એ ડોક્ટરો માનસિક અસ્થિર થઈ જશે, કેમ કે એમને કોઈ રોગ જ નહીં પકડાય કે આ શેના લીધે માનસિક અસ્થિર થયા છો. એટલે પૈસાની પાછળ, વૈભવની પાછળ, પદ પ્રતિષ્ઠાની પાછળ ક્યાંક આપણે આપણી સામાજિક જવાબદારી, આપણા ઘર પરિવારની જવાબદારી, જ્યારે જ્યારે મુશ્કેલીમાં પરિવારની જરૂર શું છે આપણે, તમારે મારે બધાને પરિવારની જરૂર શું છે? જ્યાં સુધી તમે હાથે પગે સક્ષમ છો ત્યાં સુધી બધા પોતપોતાનું કરી જ લેવાના છે, પણ પરિવારની જરૂર ત્યારે છે બધાને કે જ્યારે તમે શરીરથી, મગજથી, કોઈ મુશ્કેલીથી, કોઈ સામાજિક તકલીફોથી, આર્થિક રીતે, માનસિક રીતે ભાંગી પડ્યા છો, ત્યારે તમારું સ્વજન પડખે ઊભું રહીને એમ કહે કે હું છું, આપણે બધા સાથે મળી અને આ પરિસ્થિતિમાંથી બહાર નીકળી જશું. આ આપણે કરતા નથી ને એટલે માનસિક બીમારીઓ દિવસે દિવસે વધતી જાય છે. પછી માનસિક બીમારીમાંથી પરિવર્તન થાય છે શારીરિક બીમારીઓમાં, અને આમાંથી બેમાંથી છેલ્લે ના વધે એટલે માણસ માનસિક સામાજિક બે પતન થાય, પછી એ નિરાધાર રોડ ઉપર રખડતો ભટકતો થઈ જાય છે. અને આપણે એવું નથી, આશ્રમ પર સારા સારા સ્ટેટના રજવાડાના રાણીબા પણ આવી ગયા છે પ્રભુજી બનીને, જેનું પચીસ હજાર પેન્શન હતું, સોનાના તારની સાડીઓ પહેરીને રહેતા, પિસ્તાલીસ લાખનું ઘરનું મકાન, દર મહિને પચીસ હજાર રૂપિયાનું પેન્શન આવે, એ પણ કુકર લઈ અને રોટલી માગવા નીકળતા હતા. એ રોટલી બે ત્રણ દિવસનો જે કંઈ પણ પછી દેવાવાળા તમારા મારા જેવા એમ કે આટલો તો પેન્શન આવે છે તો રોટલા માગવા શું નીકળો છો? પણ એ પેન્શન એના જ સગાવાલા તમારા મારા જેવા જેને જરૂર હોય એ પૈસા લેવા માટે બેંક સુધી ભેગા આવે અને પછી દૂર શેરીમાં ઉતારી અને જતા રહીએ. ત્યારે બા એવું કહેતા હતા પંચોતેર વર્ષના કે બેન, હું અડધી આ સુકાયેલી રોટલી છે ને અડધી કરીને રાખું, એને પાણી સાથે ખાઉં, અને હવે મને છે ને ગળું ઘસાઈ ગયું છે, અંદર ચાંદા પડી ગયા છે, ગળે કાંઈ ઉતરતું નથી. આવા બધા કેસોમાં અડધી અડધી રાત્રે હું પોલીસ ડોક્યુમેન્ટ્સ કરી કરી સમાજ સાથે, સમાજના પરિવારના વ્યક્તિઓ સાથે ઝઘડા કરી કરીને આશ્રમ પર લાવું છું. એટલે એવું ના બને કે આપણે બધા શરીરથી, સંપત્તિથી, પદ પ્રતિષ્ઠાથી સક્ષમ છીએ આજે, તો કાલે આપણો શું સમય આવશે ખબર નથી. એટલે ડગલે ને પગલે આપણા કર્મ ઉપર નજર રાખીએ. ક્યાંય મંદિરમાં ન જાઓ, તપ જપ કીર્તન ધૂન ના કરો, સત્સંગમાં ન જાઓ, પણ આ સમય પ્રમાણે માત્ર ને માત્ર તમે તમારા પરિવારના સભ્યો જેને તમારા મદદની સહારાની જરૂર છે ને એને ખાલી તમે સમયે સાથ આપી દો ને તો જગતની સૌથી મોટામાં મોટી મારી દ્રષ્ટિએ સેવા છે. ખાલી એક મને ગમતું ભજન છે અને એ ભજન એક એક કડી છે, બધું કહી દે છે કે ઈશ્વર તમારી પાસે ક્યારે ક્યારે આવે છે અને તમે ઈશ્વરને કઈ રીતે જાકારો આપો છો. એ મને ખૂબ ગમતું ભજન છે. એક ભજન સંભળાવી અને પછી મારે ધ્રોલ પ્રભુજી લેવા જવા છે સંજયભાઈ, એટલે હું રજા લઉં છું. ફરીથી બીજું તો કંઈ નહીં, હું ગમે એટલું કહીશ, ગમે એટલું સમજાવીશ, પણ આ બધું એવું છે કે જ્યાં સુધી ભજન સત્સંગ સપ્તાહમાં બેઠા, સ્મશાનની અંદર ગયા એટલે દરેક લોકોના મોઢામાંથી એક જ શબ્દ હોય કે અંતિમ સત્ય આ જ છે, બધાને એક દિવસ અહીંયા જ આવવાનું છે. પણ જેવું બારે નીકળ્યા એવું હતું એવું આપણે કલરફુલ આપણી દુનિયામાં એટલા મસ્ત થઈ જઈએ છીએ કે આપણે ભૂલી જઈએ છીએ કે મારા મા બાપ પથારી વશ છે, મારો ભાઈ તકલીફમાં છે, મારી બેન તકલીફમાં છે. મારી ફરજ બને છે કે પેલી એની જે કંઈ પણ સેવા છે, એની જરૂરિયાતો છે એ હું પૂરી કરું. જો મારાથી સક્ષમતા નથી તો હું બીજા લોકોની મદદ લઉં, પણ અત્યારે એવું નથી. અમને જલ્દી આમાંથી છુટકારો કરો, અમને જલ્દી આમાંથી મુક્ત કરો. અમારે અમારું ઘર પૂરું કરવું, ચલાવવું કે અમારે આ સ્વીકારવું. પણ છતાંય અહીંયાથી સ્ટેજના માધ્યમથી દરેક લોકોને એક અપીલ છે કે જ્યારે જ્યારે જીવનમાં એવું કોઈ સ્ટેજ આવે અને બધાય દરવાજા બંધ થઈ જાય ત્યારે અડધી રાત્રે અમરધામના આંગણે હાલ્યા આવજો. જ્યાં સુધી આ દેહમાં પ્રાણ છે ને ત્યાં સુધી આ દેહ અને આ શરીર એવા જીવો માટે જ મેં સમર્પિત કરી દીધો છે. કેમ કે મને ખબર છે કે ઈશ્વરે આજે તમને ને મને આ પૃથ્વી ઉપર વધી વધીને સો વર્ષની આયુષ્ય આપી છે. સો વર્ષમાં સાઠ પાસઠ વર્ષ સુધી જ આપણા હાથ પગ કામ આપશે, જો આપણા કર્મ સારા હશે તો. નહીંતર અધવચ્ચે તે આમાં કંઈક ને કંઈક ડિસ્ટર્બન્સ આવશે. તો આ જીવ કે આ દેહ કે આ શરીર એવા લોકો માટે સમર્પિત છે કે જ્યારે દરેક દરવાજા બંધ થાય ને ત્યારે અમરધામનું આંગણું, અમરધામનો દરવાજો છે એ અડધી રાત્રે ખુલ્લો છે, કોઈ પણ સંકોચ રાખ્યા વગર હાલ્યા આવજો. સરસ મજાની જે બે ચાર કડી મને ગમતી છે, એમાં ઈશ્વર ક્યારે ક્યારે તમારી પાસે આવે છે અને તમે ઈશ્વરને ક્યારે ક્યારે ઇગ્નોર કરો છો, એની નજર મેળવી નથી શકતા. એ બે ચાર કડીઓમાં જો સમજાઈ જાય અને અહીંયાથી બે ચાર શબ્દો જીવનમાં ઉતરી જશે ને તો પછી આગળ કંઈ સમજવાનું રહેતું નથી. ચાલશે. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. એ વિશ્વ ચરાચર ઉપવન મારું, એને પાણી હું પીવડાવું છું. વિશ્વ ચરાચર ઉપવન મારું, એને પાણી હું પીવડાવું છું. એ સ્વાર્થ ગેલાની દુનિયામાં આમ પણ હું ક્યાં આવું છું. આ સ્વાર્થ ગેલાની દુનિયામાં આમ પણ હું ક્યાં આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. એ ભિક્ષુક વેશ ધરું છું ત્યારે હું ઘર ઘર હાથ લંબાવું છું. ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું. એ માફ કરો આ શબ્દ સાંભળી પારાવાર પછતાવું છું. માફ કરો આ શબ્દ સાંભળી પારાવાર પછતાવું છું. હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. એ શ્રીમંતોનું સુખ જોઈને આંગણ જોવા આવું છું. આ શ્રીમંતોનું સુખ જોઈને આંગણ જોવા હું આવું છું. એ રજા સિવાય અંદર ના આવું, આવું વાંચીને વયો જાઉં છું. રજા સિવાય અંદર ના આવું, આવું વાંચીને વયો જાઉં છું. હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. એ દીન દુખીઓ પર નફરત દેખી નિત્ય આંસુથી હું નાઉં છું. દીન દુખીઓ પર નફરત દેખી નિત્ય આંસુથી હું નાઉં છું. સંતો ભક્તોના અપમાન જોઈને અંદરથી અકળાઉં છું. સંત ભક્તોના અપમાન જોઈને અંદરથી અકળાઉં છું. હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. એ ઓળખનારા ક્યાં છે આજે, દંભીથી હું દુભાવું છું. મને ઓળખનારા ક્યાં છે આજે, દંભીથી દુભાવું છું. એ આપ કવિ ઝૂંપડીએ જઈ રામ બની રહી જાઉં છું. એ આપ કવિ ઝૂંપડીએ જઈ માં અમર બની રહી જાઉં છું. હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છા અવતાર ધરીને હું આવું છું. હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આમ તમને અને મને છે ને ઈશ્વર અમર ઘર, રામનું ઘર, જે આપણું દેહ, આપણું શરીર, તમને અને મને ઈશ્વર દરેક રૂપમાં આવીને સમજાવે છે કે ભિક્ષુક વેહ ધરીને હું ઘર ઘર હાથ લંબાવું છું, શ્રીમંતોનું સુખ જોઈને હું આંગણ જોવા આવું છું, દિન દુખિયા પર નફરત દેખી હું નિત્ય આંસુથી રોવું છું. તમારા અને મારા દરેકના જીવમાં, દરેકના શરીરમાં જ્યારે પરમાત્મા બિરાજમાન છે, એટલે તો આપણે હાલી ચાલી શકીએ છીએ, દોડી શકીએ છીએ, જાગી શકીએ છીએ, ખાઈ પી શકીએ છીએ. અત્યારે જે શબ્દરૂપી વાણીરૂપી શબ્દ નીકળે છે એ પણ મને કોઈ બોલાવનાર છે. એટલે આપણી અંદર જ એ રામનું ઘર બનાવવું હોય ને તો એના શબ્દે શબ્દે જાગવું એ આપણે જ પડે. અને આ બધા અનુભવો ત્યારે જ થાય કે જ્યારે કોઈ કર્મની શરૂઆત આપણે આપણા ઘરથી કરીએ, આપણે આપણા પોતાનાથી કરીએ. હું વારંવાર લાઈવના માધ્યમથી કહું છું કે જીવનમાં જ્યારે જ્યારે સંઘર્ષના દિવસો ચાલુ થાય ને, જ્યારે તમને સમાજ તરછોડે, પરિવાર તરછોડે, સ્વજન તરછોડે, કહેવાતા બેયો બહેનો, ભાઈઓ, મા બાપ, જગતમાં તમને જ્યારે બધાય તરછોડી દે ને, ત્યારે ઈશ્વરનો એવો ભરોસો કરી અને કોઈ સત્કર્મ કરવા નીકળી જજો કે એ સમય રોદણા રડવામાં વ્યતીત ન કરતા બગાડશો નહીં. હું મારા જીવનના અનુભવ કહું છું તમને કે જ્યારે જ્યારે મુશ્કેલીનો સમય આવો ત્યારે માથે હાથ મૂકી અને રડવાના ચાલુ રાખશો ને તો જગત તમને એ સમયમાં અમથોય સાથ નથી દેતું અને અમથોય નહીં જ આપે. એના કરતાં એ સમયે તમારી પાસે સંપત્તિ ના હોય, કોઈનો સથવારો ના હોય, કોઈ તમને બોલાવાય તૈયાર ના હોય, ત્યારે તમારી પાસે સગવડતા ના હોય ને તો કોઈ અન્નક્ષેત્રમાં રોટલી કરવા વયા જાઓ, કોઈ ઝાડવાને પાણી પાવા વયા જાઓ, ગામના અવેડા સાફ કરો, ગોંદરો સાફ કરો. લોકો તમને પાગલ કહેશે, લોકો તમને એ કહેશે કે બહુ મોટા ભક્ત આવ્યા, બહુ મોટી ભક્તાણી આવી. પણ આ સમય છે ને સંઘર્ષનો, એ તમારું સત્કર્મ એક જ એ વસ્તુ છે કે તમારા સંઘર્ષનો સમય કાપી શકશે. અને હું હંમેશા કહું છું કે સંઘર્ષ તમારા એકલાનો હોય, સફળતામાં આખી દુનિયા તમારી પાછળ હોય. મારા જીવનના અનુભવ જોઉં છું. જ્યારે હું પ્રભુજીનો આશ્રમ કરવા નીકળીને ત્યારે મને આ કહેતા કે શરમ વગરની રોડ ઉપર જેન્ટ્સને નવડાવે છે અને શરમ નથી આવતી? ત્યારે મારો એક જ જવાબ હતો કે તમારી નજરમાં એ જેન્ટ્સ છે કે એ લેડીઝ છે, મારી નજરમાં તો એ પીડિત છે. હું તો એ જોઉં છું કે આ જલ્દી આમાંથી બહાર નીકળે.
જાય, જલ્દી એને સારા કપડાં પહેરવાના મળે, જલ્દી એને સારી જગ્યાએ રહેવાનું મળે, જલ્દી એને સારું ખાવા પીવાનું મળે અને જલ્દી ફરીથી પોતાનું જીવન જીવતા થઈ જાય. ત્રણ વર્ષ, ચાર વર્ષ, આ ચાર વર્ષના સંઘર્ષ પછી દરેક લોકોએ આ સત્યને સંજયભાઈ સ્વીકાર્યું. એટલે હું કહું છું કે સંઘર્ષ આપણા એકલાનો હોય, સફળતામાં આખી દુનિયા, કોઈ પણ ફિલ્ડ હોય, પછી સેવાનું હોય કે બિઝનેસનું હોય કે કોઈ પણ હોય, એજ્યુકેશનનું હોય. એટલે ફરીથી બાના દિવ્ય આત્માને વંદન, મા અમર એ દિવ્ય આત્માને ખૂબ સદગતિ આપે. અને અહીંયાથી બસ એટલી જ અપીલ કરીશ કે બસ આપણે બધા પોતપોતાના પરિવારને સમય આવે સાચવી લઈએ તો એક સમય એવો આવશે કે આપણે પણ વૃદ્ધાશ્રમ કે માનસિક અસ્થિરના આશ્રમમાં જવાની જરૂર નહીં પડે. બાકી આવનારો સમય તો હું જોઉં છું કે ખૂબ અતિ ગંભીર બીમારીઓ, આપણે અહીંયાના ત્રણ કેસ લઈને ગયા ભાઈ, ગંભીર બીમારીઓ પણ એટલી આવશે. આજનો યુવાન છે એ કોલેજ કાળમાં ડ્રગ્સના રવાડે ચડી ગયો છે, ડ્રિંકોના રવાડે ચડી ગયો છે, પોતાનું જીવન પણ બરબાદ કરે છે અને પોતાનું શરીર પણ બરબાદ કરે છે. આપણે જે વૈભવની પાછળ દોડ્યા જઈએ છીએ, હું તો કહું જ છું કે આજનો યુવાન દસ વર્ષમાં છે ને, અત્યારે એંસી વર્ષના દાદા દોડી શકે, પણ યાદ રાખજો મારા શબ્દ, અતિ ગંભીર બીમારીમાં જો કોઈ પણ પીડાતું હશે ને તો આજનો નવયુવાન, કેમ કે કોઈ વ્યસનથી પાછો વળવામાં પાછળ વળતો જ નથી. મારી પાસે લીગલી એટલા કેસ આવે છે ભાઈ કે ડ્રગ્સ લઈ લઈ ટીવીઓ તોડી નાખે, શોકેસ તોડી નાખે, ઘરમાં તોડફોડ કરી નાખે, એને પછી તમે ડ્રગ્સનું ઇન્જેક્શન આપો નહીં ત્યાં સુધી પાછું શાંતિ નથી થતું. તો આજે આ બધા ડ્રગ્સના જેટલા પણ આપણને વ્યસનો છે એ બહુ તો જલ્દી ટૂંક ટાઈમમાં પાંચ વર્ષ દસ વર્ષ પછી આ શરીર છે એ બરબાદ થવાનું જ છે. એટલે આ બધું થવાનું કારણ શું? કેમ કે આપણું ધ્યાન આપણા બાળકો ઉપર નથી. આપણે આપણી પોતાની લાઈફમાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા છીએ કે આપણી પાસે આપણા બાળકોને આપવા માટે સમય નથી. જો તમે તમારા બાળકોને સમય નહીં આપો તો તમારા બાળકો તમને સમય નહીં જ આપે. અને આ શબ્દો સોનાના અક્ષરે લખી લેજો કે મેં કીધું એ પાંચ વધીને દસ વર્ષમાં ઘરે ઘરે દરેક લોકોને સ્પેશિયલ માનસિક બીમારીનો એક એક ડૉક્ટર અપોઇન્ટ કરવો પડશે. એટલે હજી આપણી પાસે સમય છે કે આ શરૂઆત આપણે આપણા ઘરથી કરીએ, આપણે આપણા પરિવારને ટાઈમ આપીએ, આપણે આપણા સ્વજનોને ટાઈમ આપીએ. અને સૌથી મહત્વનું કે દરેક વ્યક્તિ ત્રણ સ્ટેજમાંથી પસાર થવાનું છે, એમાં હું પણ આવી ગઈ. કાં તમે કોઈ એવી બીમારીમાં સપડાશો, કાં સમયની સાથે તમારી માનસિક સ્થિરતા છે ઇમ્બેલેન્સ થઈ જશે, અને કાં તમારામાં વૃદ્ધત્વ આવશે. ખાસ અહીંયા જે વૃદ્ધો છે ને એના માટે દરેકને એક સંદેશો છે મારો. હું આ બધા અનુભવ એની જગ્યાએ બેસીને કરું છું. પાંચ દિવસ પંદર દિવસ બીમાર પડો, પથારી કોઈને ગમતી નથી. આપણે વૃદ્ધને એમ કહીએ, ઘરમાં દાદા દાદી હોય, ઓટલે બેસો, માળા કરો, મંદિરે જાઓ, આખો દી ઘરમાં ને ઘરમાં, ખાટલામાં ખાટલામાં. પણ આ ઉંમરે એને નિવૃત્ત જીવન હોય, કેટલોક સમય માળા કરે, કેટલોક સમય પુસ્તક વાંચે, કેટલોક સમય મંદિરે બેસે, કેટલોક સમય ઓટલે બેસે. એક ઉંમર પછી નીંદર પણ ના થાય, ત્યારે એ પરિવારનો પ્રેમ જગતું હોય. એને આટલી બધી વાડી છે, એ એના માટે એને લોહી પાણી એક કરીને શું કામે આ સર્જન કર્યું હોય કે જ્યારે મને સહારાની જરૂર પડે ત્યારે મારા દીકરા દીકરીઓ, વહુઓ, પુત્રો પુત્રીઓ એ મારી બાજુમાં બેસી અને મારો આ સમય છે એ સારી રીતે વ્યતીત કરે. એટલે ઘરમાં આવા છાયડાઓ હોય ને તો ખૂબ પ્રેમ કરજો. તમારી લાગણીની, તમારા છપ્પન ભોગની, તમે પાછળ કરેલા દાનની આ છબીને કોઈ ફિલિંગ્સ, આ છબીને કોઈ લાગણી નહીં આવે. આપણે એની પાછળ સારા કાર્ય કરીએ, સારી વાત છે, પણ જ્યારે હૈયાત હોય ને ત્યારે ક્યાંય દાન કરવા નથી જવાની જરૂર. તમારા ઘર આંગણે જે છે ને તમારા વડીલો, એને ખૂબ સાચવો, ખૂબ પ્રેમ કરો. પછી તમે ગમે એટલા બેસણા કરો, ગમે એટલી તકતીઓ મરાવો, ગમે એટલા દાન કરો, ગમે એટલા બાળકો જમાડો, કે ગમે એટલા એની પાસે બેસીને આંસુ સારો, એને કોઈ તમારી લાગણી એ અહેસાસ નથી થતો. આ બધું હું રોજે પ્રભુજીઓમાં સંજયભાઈ અનુભવું છું કે આજે એંસી વર્ષનું પ્રભુજી હોય કે પચાસ વર્ષનું હોય કે નેવું વર્ષનું હોય, હું જાવ એટલે એમ કે મારી માં આવી, અને ત્યારે મને અંદરથી મારા રોમ રોમ ઊભા થાય, કેમ કે આપણે એક બાળકની માં છીએ. એટલે માનો પ્રેમ કેટલો દિવ્ય અને ભવ્ય હોય આપણા સંતાન પ્રત્યે એ દરેક માં અને દરેક બાપ અનુભવી શકે. તો આજે વૃદ્ધત્વને ઉંમરે પહોંચેલા દરેક વડીલોને એવી અપેક્ષા હોય કે આ મારા સંતાનો છે ને એ મને આ ઉંમરે બાળક, એને પણ તમને બાળક હતા ત્યારે એવો પ્રેમ કર્યો છે, તો એ જ્યારે પ્રેમની માટે તલસે છે ત્યારે તમે પણ એને બાળક જેવો પ્રેમ આપો. ચલો હવે ઘણા બધાને મારું તો એક જ સંદેશો હોય કે અમરધામ આશ્રમ અડધી રાતનો દરવાજો, અડધી રાતનો હોકારો છે, પણ ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ અને અમે દરેક જગ્યાએ આ જ સંદેશો આપીએ કે આવા આશ્રમો ખુલવા જ ન જોઈએ, કારણ કે આ ખુલ્લા રહેશે ને તો મારે જવું પડશે ને તમારે જવું પડશે. આ બધાને આપણે નહીં સાચવીએ ને તો આ વારો આપણો આવશે. એટલે અત્યારથી હું એવું કહું કે જે લોકોને આ સેવા કરવાની ઈચ્છા ન થાય ઘરના સભ્યોની, એને આઠ દસ આશ્રમમાં સારા સંબંધ રાખવા. કોક દી જવાનો વારો આવે તો બહુ ચિંતા જેવું ના રહે. ચલો બધાને જાજા કરીને વધારે કાંઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો. મને જે અનુભવો છે એ મેં રજૂ કર્યા છે. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સત્ય.